મહત્વના સમાચાર વાવ થરાદથી મળી રહ્યા છે કે દિયોદર તાલુકાના કુવાતા ગામના વતની અને છેલ્લા પચીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીના પાયાના કાર્યકર તરીકેની જે જવાબદારી નિભાવી અને ગુજરાત સરકારના પૂર્વ મંત્રી સ્વ લીલાધરભાઈ વાઘેલાના નજીકના ગણાતા વિહાજી ઠાકોર, જેમણે કુવાતા ગામના બે હજાર સત્તરથી બે હજાર બાવીસ સુધી સરપંચ તરીકેની સેવાઓ આપી છે, તેમના પનોતા પુત્ર નરેશભાઈ વિહાજી ઠાકોર, જેમણે છેલ્લા છ વર્ષથી સતત પોતાના પિતાની જેમ ભારતીય જનતા પાર્ટીના પાયાના કાર્યકર તરીકેની સંપૂર્ણ જવાબદારીઓ સાથે યુવા ભાજપ કોષાધ્યક્ષ તેમજ પ્રદેશ ઉપાધ્યક્ષ તેમજ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદમાં અનેક નિષ્ઠાપૂર્વક જવાબદારીઓ નિભાવી બે હજાર અગિયારથી એબીવીપીમાં રાષ્ટ્રીય સ્તર સુધીની સફરમાં સફળતાપૂર્વક કામગીરી કરનાર અને આજે ભારતીય જનતા પાર્ટીએ તેમજ ગુજરાત પ્રદેશ ભાજપ નેતૃત્વએ સૌથી નાની ઉંમરે જેમણે પ્રાથમિક અભ્યાસ પોતાના માદરે વતનમાં કરી માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિકથી કોલેજ પાટણ હેમચંદ્રાચાર્ય યુનિવર્સિટી અને પીએચડી સુધીનો અભ્યાસ કરી ડૉક્ટર નરેશભાઈ ઠાકોરને આજે બનાસકાંઠાથી વિભાજન થયેલા નવરચિત વાવ થરાદ જિલ્લાના જિલ્લા પ્રમુખની જવાબદારી મળતા જેઓ આજે પોતાના માદરે વતન પહોંચ્યા હતા અને ત્યારે તેમનું તેમના વતનમાં ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું અને પરિવાર અને દિયોદર તાલુકામાં તેમજ સમગ્ર ઠાકોર સમાજના તેમજ અઢારે આલમમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. નરેશભાઈ ઠાકોર આજે સવારે પોતાના માદરે વતન એટલે કે કુંવતા ઘરે પહોંચ્યા હતા અને તેમનું પોતાના પરિવાર દ્વારા અને તેમજ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. તમામ અલગ અલગ જે સમાજના લોકો છે તેમના દ્વારા નરેશભાઈ ઠાકોર જેઓ જિલ્લા પ્રમુખ તરીકેની જવાબદારી મળી છે તેમને સ્વાગત કરવા માટે પહોંચ્યા હતા અને નરેશભાઈ ઠાકોરે પોતાના માતા અને પિતાના આશીર્વાદ મેળવીને આવતીકાલથી જેઓ જિલ્લા પ્રમુખ તરીકેની જવાબદારીની તમામ કામગીરીઓ શરૂ કરવાના છે. ત્યારે આપ જોઈ રહ્યા છો આ દ્રશ્યો છે પોતાના માદરે વતન એટલે કે કુવાતા ગામેથી કે જ્યાં નરેશભાઈ ઠાકોર આજે કુવાતા પહોંચ્યા હતા અને તેમનું તમામ અઢારે આલમની સમાજો તેમજ ઠાકોર સમાજ અને તેમના પરિવાર દ્વારા તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારે સૌથી મોટી ખુશી આજે તો દિયોદર તાલુકાના તમામ જે ભાજપના કાર્યકરો છે અને હોદ્દેદારો છે તેમને જોવા મળી રહી છે કે તેમને તમામ કાર્યકરોએ પોતાની ખુશી વ્યક્ત કરી હતી. અત્યારે હાલ આપને સીધા દ્રશ્યો અમે કુંવતા ખાતેથી કે જેઓ જે નરેશભાઈ ઠાકોર છે તેમના માદરે વતનથી બતાવી રહ્યા છીએ.
જી જી
કેટલી ખુશી, કેટલો આનંદ છે?
ખૂબ ખુશી છે, ખૂબ આનંદ છે. નવનિયુક્ત વાવ થરાદ જિલ્લાની અંદર નવનિયુક્ત પ્રમુખ તરીકેની મારી જે જવાબદારી મળી છે એ બદલ સૌપ્રથમ તો હું રાષ્ટ્રીય નેતૃત્વ એવા આપણા દેશના યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, દેશના યશસ્વી ગૃહમંત્રી અમિતભાઈ શાહ સાહેબ અને ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ નીતિન નબીનજી તથા ગુજરાત પ્રદેશનું શીર્ષ નેતૃત્વ, ગુજરાત પ્રદેશના ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ જગદીશભાઈ વિશ્વકર્માજી, ગુજરાત સરકારના સીએમ સાહેબ ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, ડેપ્યુટી સીએમ હર્ષભાઈ સંઘવી સાહેબ તેમજ વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું કે આટલી નાની ઉંમરે મને નવનિયુક્ત જિલ્લાની આટલી મોટી જવાબદારી આપી છે.
સાહેબ, આવનારી ચૂંટણીના અંદર કેટલો બધો ભાજપનો છે?
આવનારી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત તેમજ નગરપાલિકાની ચૂંટણીમાં આપ સૌ જાણો છો કે રાષ્ટ્રીય સ્તરથી લઈ અને ગુજરાત પ્રદેશની અંદર અત્યારે ભારતીય જનતા પાર્ટી નેતૃત્વ કરી રહી છે. એ જ રીતે નવનિયુક્ત જિલ્લાની અંદર પણ ભારતીય જનતા પાર્ટીનો ભગવો લહેરાતો રહેશે એવી પ્રયત્ન કરતા રહીશું અમે.